શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે આષાઢી પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાનો પરમ પવિત્ર તહેવાર છે. સમગ્ર વિશ્વમાં વસતા લાખો કરોડો ગુરુ ભક્તો પોતાના ગુરુના ચરણોમાં પ્રાર્થના કરે છે, વંદન કરે છે, પૂજા કરે છે, ભેટ સોગાદ અર્પણ કરે છે. કારણ કે વેદ ઉપનિષદ કાલથી ઋષિ મુનિઓના ચરણોમાં મોટા મોટા રાજાઓ પણ પોતાનું જીવન સમર્પિત કરતા હતા અને તેઓના માર્ગદર્શન મુજબ રાજવહીવટ ચલાવતા હતા. ભગવાન રામના પણ ગુરુ વિશ્વામિત્રને વશિષ્ઠ હતા. શ્રી કૃષ્ણ પરમાત્માના પણ સાંદીપની ઋષિ હતા. સમર્થ સ્વામી રામદાસે છત્રપતિ શિવાજી મહારાજને પ્રેરણા આપી હતી અને વિવેકાનંદ સ્વામીના ઘડતરમાં પણ રામકૃષ્ણ પરમહંસનો ફાળો હતો. એટલે ઉપનિષદમાં લખ્યું છે, તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુ મેવાભી ગચ્છેત, ગુરુ પાસે જવું જોઈએ. અને ભગવદ્ ગીતામાં પણ કહે છે કે એવા સંત પાસે તમે જશો, જ્ઞાનીનસ તત્વદર્શિન ઉપદેશંતિ, તમને ઉપદેશ આપશે, શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. આવા જે પવિત્ર સંતો પાસે, ગુરુ પાસે જવું જોઈએ. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. જે આપણને અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્માં અમૃતમ ગમય. ભગવાન સ્વામિનારાયણ એવી ગુણાતીત પરંપરા આપી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એવા આદર્શ ગુણિયલ ગુરુ, જેને ભારતના અને વિશ્વના લાખો સંતો, ભક્તો, મહાનુભાવોએ, વડાપ્રધાન હોય, આદિવાસી હોય કે અમેરિકાવાસી, સૌ કોઈની એમણે ચિંતા કરી, પધરામણીઓ કરીને, પત્રો લખીને સમાજની ચિંતા કરી આપત્તિઓમાં, એવા આદર્શ ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હતા. એટલે કલામ સાહેબે એમના પર પુસ્તક લખ્યું અને my ultimate teacher, my guru Pramukh Swami Maharaj, who has removed my I and me, એમને અંજલિ આપી. આજે એવા વર્તમાન ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે, જેઓ આજે બોચાસણ ખાતે બિરાજમાન છે, જેઓના આશીર્વાદથી અબુધાબીમાં અને રોબિન્સવિલમાં ભવ્યાતિ ભવ્ય મંદિરોના નિર્માણ થયા. એવા સુચરિત સુશિક્ષિત સંતોના નિર્માણ થાય છે. એવો લાખો ભક્તોનો સમુદાય છે, જેઓ વ્યક્તિથી વિશ્વના ઉત્કર્ષ માટે સતત પ્રયત્નશીલ છે. ખૂબ શાંત, ખૂબ વિનમ્ર, ખૂબ દાસ ભાવે વર્તનારા આવા સાચા ગુરુ, જે બ્રહ્મા તુલ્ય છે, વિષ્ણુ તુલ્ય છે, મહેશ તુલ્ય છે, સાક્ષાત પરમાત્મા તુલ્ય છે. તો એવા પરમ પુનીત સંત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના, પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં અને પૂર્વે થઈ ગયેલા એવા પરમ પવિત્ર ગુરુજનોના ચરણોમાં અને અત્યારે વર્તમાનકાલીન પણ એવા પવિત્ર ગુરુજનોના ચરણોમાં વંદન કરીએ, પ્રાર્થના કરીએ. આપણે સૌ કોઈ શિષ્યો, આપણે સૌ કોઈ ગુરુ ભક્તોનું મંગળ થાય, તને મને ધને બધા સુખી થાય, સર્વ ધર્મો સાથે મળીને રાષ્ટ્રના ઉત્કર્ષનું કાર્ય કરે, જ્ઞાતિ જાતિ સમાજના ભેદભાવ ભૂલીને હમ સબ ભારતવાસી એક હેની ભાવના સાથે વિશ્વના કલ્યાણના આપણે કાર્યો કરી શકીએ. સમગ્ર દેશમાંથી, વિશ્વમાંથી આતંકવાદ, વ્યસન, દૂષણ, દુરાચાર એ નાબૂદ થાય અને ભારત પણ વિશ્વ ગુરુ બની શકે એવા આશીર્વાદ સૌ કોઈ ગુરુજનો પાઠવે એવી પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ મોક્ષના દાતા ભગવાનના અખંડ ધારક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના. સર્વે ગુરુ ભક્તોને ગુરુ પૂર્ણિમાના હેત ભર્યા જય સ્વામિનારાયણ.